હાલ સમગ્ર રાજ્યમાં ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે અગન વરસાવતી ગરમીથી બચવા માટે લોકો પણ ઘરની બહારથી નીકળવાનું ટાળતા હોય છે. ત્યારે મજૂરી કરતા લોકો માટે સરકાર દ્વારા હાલમાં જ એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો, જેના પ્રમાણે બપોરના સમયે મજૂરોને કામ કરવું નહીં તેવું સ્પષ્ટપણે જણાવાયું હોવા છતાં gandhinagar જિલ્લાના દહેગામ ખાતે નવી બની રહેલી તાલુકા પંચાયતની કચેરીમાં બપોરના સમયે પણ મજૂરો કામ કરતા જોવા મળ્યા હતા. અને નવાઈની વાત તો એ છે કે આ મજૂરોમાં એક બાળ મજૂર પણ પાવડા વડે માટી ભરતો નજરે પડ્યો હતો. ત્યારે બપોરના સમયે મજૂરો કામ કરતા હોય તો પછી મજૂરો સાથે કોઈ અણબનાવ બને તો તેનો જવાબદાર કોણ, તેવો પ્રશ્નાર્થ હાલ ઉદ્ભવી રહ્યો છે. ત્યારે સરકારના પરિપત્ર અને નીતિ નિયમોને નેવે મૂકીને કામ કરાવતા જવાબદારો સામે કોઈ કાયદાકીય પગલાં લેવાશે કે કેમ, તે તો હવે આવનાર સમય જ બતાવશે.